પણ હવે સાઉન્ડ સારા આવ્યા છે, હવે સાઉન્ડ બહુ સારા આવ્યા છે. તમે જોજો, હજી તમે દસ વાર જવા દો, હજી એવા સાઉન્ડ આવશે. તમે એમ કહેશો ને કે બોલો અંબે માત કી, તો જે સાઉન્ડ બોલ નાખશે. અડધો કલાકાર અડધું સાઉન્ડ બોલશે. તમે જો ગાડીઓ આવી છે, પચીસ લાખની ગાડી આવે છે, એમાં એક્સિડન્ટ થાય તો ફુગા થાય છે, તમે બચી જાઓ, તમે મરતા નથી. આવી ગાડીઓ આવી છે. હજી તમે દસ વર્ષ જવા દો, હજી એવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારે વાયા દોડશે. આવો, તમને મરવા દેવા નથી, તમારા હપ્તા બાકી છે. હા, હપ્તા બાકી હશે ત્યાં સુધી તમને ગાડી મરવા નહીં દે. હપ્તા પૂરા તો તમે પૂરા. જય સીતારામ. મોટી વાત નથી આમાં, હા મોટી વાત નથી. મારા દેવ પગલી મારી સાથે આવ્યો છે, એને મને હમણાં વાત કરી કે ફોર્ચ્યુનર ગાડી છે અગુબા, એ બહુ સારી. કે મેં કીધું સારી એ તો પેટ્રોલ પંપે જાઓ પછી ખબર પડે કે કેટલી સારી છે. ફોર્ચ્યુનર તમે ગાડી લો ને એટલે તમારે પ્રોગ્રામ હોય ત્યારે જ બહાર નીકળવાનું, મામાની દીકરીને મૂકવા નહીં જવાનું એ લઈને, નહીં તમને છ હજારમાં મારી દીકરી હુરાઈ દે. હું તો જાતો જ નથી હગાવાળાને મૂકવા. બસમાં આવી જાઓ, બસમાં આવી જાઓ, ચલાવો. હા, સલામત સવારી બસની. એટલે આપણું આવું કામ છે. હમણાં છે ને કીર્તિભાઈ, અમારા શેરીમાં કૂતરું હડકાયું થયું, તે અમારા ધંભા છે ને એના દીકરાને કેડ્યું પગમાં. ધંભા આવ્યા લાકડી લઈને, એક લાકડી મારી, હડકાયા કૂતરાને મારી નાખ્યું. બીજા પાંચ છ હાદા કૂતરા કૂતરા હતા, ધંભા એ પાંચે પાંચને મારી નાખ્યા. પછી મેં કીધું ધંભા ઓલું હડકાયા કૂતરાને તમે મારી નાખ્યું તો બરોબર છે, પણ હાદા કેમ મારી નાખ્યા? મન કે સાલા હોય તો હડકાયા થાય નહીં. કે શું કરે ખાવાની છે દાબેલી જે બાકી ને, કિશન દાબેલી મહેસાણા સેવા માટે આવેલ છે, તમે બધાય ખાઈને જઈજો. ઓલાને કે થોડી મોડી બનાવજો પેલા, કે દાબેલી રહેશે ને કોઈ નહીં રહે. હે ચાર વાગ્યા પછી દાબેલી આવશે અને દાબી દાબીને ખાઈ જો, વાત પૂરી થઈ જાય. દાબેલી છે. મને બહુ આનંદ થાય છે આ બાજુ, આ બાજુ એટલી મજા આવે છે પ્રોગ્રામ કરવાની. શું કરવા અહીંયા જો કોઈ એવા માથાકૂટવાળા ન આવે, સ્ટેજમાંથી કોઈ ફરમાઈશ દેવાળા ન આવે, કોઈ પીને ઉપર ન ચડી જતા, એ શાંતિ છે. અમારે બાજુ છે ડાયરા હારા છે, પણ કોક તો એકાદો ભડાકો કરે જ તે અંદર. હા, એક નામ ભૂલી જાય, નામ લો ભૂલી ગયા પેલા, આવતી વખતે લઈશું. અહીંયા માથાકૂટ નથી, મજા આવે, એવા સારા માણસો છે. મને અનુભવ સારા થયા બધા, એટલે કહું છું. હા, હજી તો ધીમે ધીમે હાંકશું જેવું હાલે ત્યાં સુધી, પણ બહુ સારું છે આ પાટણ ને બનાસકાંઠા ને સિદ્ધપુર ને. મારા બાપુ આ બાજુ રહેવા આવ્યા હોત ને તો સારું હતું, કારણ કે હું વધુ વધુ વાતો મારે બાપુની કરું છું, કે મને બીજાના બાપુમાંથી ભરોસો નથી, એ ગમે ત્યારે લાફો મારા મારા દીકરાઓ. પણ મારા બાપની હું વાત કરું કોઈને આમાં વાંધો ન હોય, મારા બાપુ છે, પ્રાઇવેટ બાપુ, મારા પર્સનલ પર્સનલ.
એમાં કોઈને વાતો જ નહીં. કારણ કે હું આ તમારા સામે બેઠો છું, હું પહેલાં બહુ સુખી માણસ હતા. મારા દાદા, મારા બાપુભાઈ સાતસો વીઘા જમીન હતી સાહેબ. મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી. એક વીઘો મારી માથે ન રહેવા દીધી, ભલે મારો દીકરો ગાતો હોય. કીર્તિભાઈ ગઢવી રે કમ્પ્લીટ કરી નાખ્યું. હા, હમણાં બે અમદાવાદમાં બે ભાઈ વાતો કરતા મારી, પેલો hakabha gadhvi છે કે ઓળખે કે નહીં, એનો બાપ નહીં, એને એના બધું તળિયા ઝાટક કરી નાખ્યું. બોલો, આ તો સારો છોકરો કહેવાય ના કે આપણે તો મારી નાખ્યા આવા બાપને. કશું તો રાખવું પડે, બિચારો એવો ગાય છે ને આખો દિવસ બાપુની વાતો કરતો હોય, એનો દુઃખ દેખાય છે, સારી પીડા છે એના પેટમાં. અહીં મારી વાતો કરતા હતા. હા, એના મારા બાપુના હાથ એવા હતા ને બધું વેચ વેચ જ કરતા. એને જિંદગીમાં વેચ્યું જ તે મરી ગયા ને કે મને વેચી નાખે. હા, મારા હાથે ખૂન થઈ જાય બાપુ. તો સારું થયું વહી ગયા, વહેલા વહી ગયા, ન કે હું જેલમાં જાત નહીં આમ જાત. પણ મને આનંદ એ વાતનો છે કે દુનિયાનો પહેલો દીકરો છું એવો કે રોજ મારા બાપને યાદ, મરી ગયા પછી બાપને રોજ યાદ કરતો હું પહેલો છું. હર એક સ્ટેજ માથે બાપુને યાદ કરું છું. આ મારો મુદ્દો છે અને એના માથે મારું હાલે છે. હવે બીજા સમાજના જોક્સ કહેવાય એવા રહ્યું નથી, કારણ કે હવે અત્યારે છે ને માફી બહુ મગાવે એટલે આપણને બીક લાગે. હો, સીધી માફી માગો. કલાકાર ગરીબડી જ્ઞાતિ એ ઝઘડા ન કરે, સોરી હવે અમે નહીં કરી. અને હું એમને કહેતો હું માફી ન માગું, કોઈ સમાજને નુકસાનકારક બોલ્યો હોય તો માફી માગવી પડે. પણ મેં હવે નક્કી કર્યું કે બધાય સમાજના મારે એક એક વિડીયો બનાવીને મૂકી દેવાય. મારો દીકરો છે ગૌરવ, એને કહેવું છે કે બધા લેપટોપમાં બેઠા નાખી દે, બધા સમાજના માફીના વિડીયો છે. કોઈનો ફોન આવે, હકાભા તમે અમારા સમાજ વિશે આવું બોલ્યા, ખોટું લાગ્યું, પેલા દુઃખ લાગ્યું, માફી માંગવાની છે, ચાલુ રાખો બેટા ગૌરવ, બસો ત્રણ નંબરનો વિડીયો નાખ ફટાફટ મારા દીકરા. પપ્પા બસો ચાર નંબરનો, એ તારા બાપ બીજા સંબંધો છે, બસો ત્રણ નંબરનો નાખ ફાટ, ચાલુ માં લો, ખુશ રાજી અને મોજ કરો. આ મુદ્દો છે. માફી મને બીક લાગ્યા રાખે થોડી થોડી મગાવે છે ને હું કહું છું માફી કોણ મગાવે તમને ખબર છે? જેને દુનિયામાં કોઈ દી ભૂલ ન કરી હોય, જેને કોઈ દી ભૂલ ન કરી એ માફી મગાવી શકે. પણ એવા લોકેશો બેઠા છે મજા કે કામ ધંધો છે નહીં. હા, એનું કામ જ એક છે, સાલો ભૂલ ક્યાં કરે? એક કલાક કોઈ પણ કલાકાર એક કલાક અહીંયા સંત બોલે કે કલાકાર બોલે કે રાજકારણી બોલે, એક કલાક એકાદી ભૂલ થાય થાય થાય. એ અમે એક કલાક સારું બોલ્યા એ કોઈને આવીને કીધું નથી અમને કે તમે સારું બોલ્યા, ભૂલ ક્યાં થઈ, ચલો તૈયાર થઈ જાઓ માફી માંગવા માટે. ફોન આવે, હવે આપણે ફોનમાં કંઈક સોરી અમારી ભૂલથી હવે અમે નહીં કરી, નહીં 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 સાલા વિડીયો બનાય, એને ગામ વચ્ચે નીચે દેખાડવા અમને ને મજા આવે છે. ને શું તકલીફ છે ખબર નહીં પડતી, લોકો પાસે નીચે દેખાડીને કામ શું છે? ને કહેવાય કે ભાઈ ફોનમાં માફી માફી માગી લો, હવે આવું ના કરતા. પણ નહીં, સાલાઓ ત્યારે બેઠા છે, માતાજીને સુખી કરે. હું જ કહું દુનિયામાં રહેવા જ ન દે આવા પનોતીને તો, હે એટલા બધા સુખી કરે કે સુખમાં મરી જાય હારા.
હા, કારણ કે હું મને એક ભાઈ મને કહેતા, મને કે હકુભા તમે આપણા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા એ બધા કલાકાર હતા. મેં તો બધા સોદાગર હતા. મન કે લે વેચ નો કરતા હતા. મેં ના, મારા દીકરા વેચ વેચ જ કરતા હતા. તળિયા ચાટક કરી નાખ્યું. અમને એક ભાઈ મને કે હકુભા તમારા બાપુ તમને નડે છે, તમે એમનું હરાવણું કરી આવો. તો હું મારા બાપુનું હરાવાઈ ગયો. મારા મિત્ર છે મહારાજીને હારે લઈ ગયો. હું હું હરાવા બેઠો ને તો મહારાજી ચાલુ કર્યું કે ઓમ બ્રહ્મદેવાય નમઃ, લાવો એ કે પાંચસો રૂપિયા. મેં આપ્યા. ઇન્દ્રદેવાય નમઃ, લાવો એ કે છસો રૂપિયા. મેં આપ્યા. વિષ્ણુ દેવાય નમઃ, લાવો એ કે સાતસો રૂપિયા. મેં તો ઉભા રહો મહારાજ, ઉભા રહો. એ કે કા? મેં તો મને એ ખબર ન પડતી કે હું હરાવા બેઠો છું કે હોરાવા બેઠો છું. હા, હોરી નાખે કહેવાય, હરાવા ન લગાવે. હા, આવું બધું જિંદગીમાં ઘણા તફો આવી ગયા છે મારા જીવનમાં. આ તમે બેઠા છો, આ કહ્યું કહું નહીં, હું હમણાં પિતુ પિતુ તારવા ગયો ને મારા, તે મેં કીધું કે મહારાજ બેઠા હું લઈ ગયો ત્યારે મેં કીધું કેટલા પૈસા થાય છે? મને કે ત્રણ હજાર રૂપિયા થાય છે. સવારે આઠ વાગે વિધિ શરૂ થાય છે, સાંજે ચાર વાગે પૂરી. ત્રણ હજાર રૂપિયા નક્કી કર્યા. હું હરાવવા માટે બેઠો એટલે કીધું કે હકુભા તમારે પિતુની પાછળ એક સોનાની ગાય આપવી પડશે, પણ તમારી શક્તિ નથી. મેં કીધું નથી. હાથમાં પાણી લઈ લો અને પાણી થ્રુ આપો. ઓમ સ્વાહા, પહોંચી ગઈ. હકાભા તમારે પિતુની પાછળ હીરા મોતીના ઢગલા આપવા પડશે, પણ તમારી શક્તિ નથી. બધું નથી. હાથમાં પાણી લઈ લો, પાણી થ્રુ આપો. ઓમ સ્વાહા, પહોંચી ગઈ. ઘડીક રહી જઈને હું ગાઉં એટલે આવજો ને, પાંચ ગાઉં છું એટલે હું જોક્સ ભૂલી જઈશ, આ બોલવામાં ભૂલી હું આવું એક એક ઘડી ગઈ નાખું થોડી વાર બાપુ તો ગાઉં છું મસ્ત, મને સારું ગાતા આવડે, પણ મારો રેકોર્ડ છે ગાવાનું. પૂછો, આ ઘરે લાવી દઉં તમને એવું કહું, બે જ મિનિટ લાગશે હો. હા, અને હું જોક્સ ભૂલી જઈશ ભાઈ, ને ના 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 એ બરોબર છે. હા, પછી કે કવિરાજ તમારે પિતૃની પાછળ હોણાના થંભ દેવા પડશે. મને કે તમારી શક્તિ નથી. બધું મારી શક્તિ નથી. હાથમાં પાણી લો, પાણી થ્રુ આપો. ઓમ સ્વાહા, હકુભા પહોંચી ગયું. આમ કરતા કરતા ચાર વાગ્યા વિધિ પૂરી થઈ એટલે હું હાલતો થયો. મન કે પૈસા? મેં કીધું પાણી લાવો. એ કે કાંઈ બધું મારી શક્તિ નથી. ઓમ સ્વાહા, પાણી થ્રુ નો હોય કે પૈસા પાણી થ્રુ હોય. બધું હોણાની ગાયો હોય છે, હોણાના થાંભલા હોય જા, અને ત્રણ હજાર રૂપિયા નો જાય, પાણી થ્રુ ઓમ સ્વાહા. હજી અમારી વિધિ નથી કરતા, નહીં ગઢવીની વિધિ નહીં કરવાની. હા, આ તમે બેઠા છો સંસ્કૃતિ છે, આમાં મા બેન ભાઈ બધા બહેન સાંભળી શકીએ, આને સંસ્કૃતિ કહેવાય. આપણા ઘરમાં ટીવી છે એ વિકૃતિ છે. તમે જોજો, ટીવી આપણી દીકરી જોતી હશે તો બાપ બહાર નીકળી જાય છે, આપણી બેન જોતી હશે તો ભાઈ બહાર નીકળી જાય છે. આખી આખું પરિવાર બહેન આપણે ટીવી નથી જોઈ શકતા, કારણ કે એક પણ એવો સીન નથી આવતો જે આપણે આખી આખું પરિવાર બહેન જોઈ શકીએ. માત્ર ને માત્ર સંસ્કૃતિનું સાનિધ્ય હોય તો આ ડાયરો, આમાં બધું બદલાણું. ગીત, દુઆ, ચન, લોકગીત, પહેલાના જૂના ગીત કેવા હતા તમે સાંભળો. એક એક લાઈન તમને કહું અને અત્યારનું તમને કહું, આમાં હાસ્ય જ છે. ગીત કેવા હતા પહેલા તમને એક લાઈન સંભળાવું, આવી જાઓ.
તમારા રુદિયાને તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. વાહ. એ તમારા રુદિયાને તમારા દલડાને હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. જો તો ગોરા દે તમને હારલો લઈ આલું માં, હિરલે મોરલા ટંકાવું હવે મારા હમ માનો જે રે. હીરા મોતીને માર સુરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘણી હા મારા રે હમ. આ ગીત હતું, શબ્દ સમજમાં આવતા. હમણાં એક નવું ગીત આવ્યું, તમે સાંભળ્યું હશે. શિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના, તો હપ્તા કોણ તમારા બાપ ભરવાના? સીધા પરસો હપ્તો ભરવો પડે. પણ નહીં, હમણાં એક મેં ગીત ગાયું હતું, દેવ પગલીનું ગીત છે. એ ગીત મેં ગાયું, ગીતના શબ્દો મને માતાજી સપનામાં આવ્યા, પણ ગીત કેવું હતું? હે તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો તે ટાઈમ હવે લાવ્યો મારી માં, એ મારો તે ટાઈમ હવે લાવ્યો મારી માં. હે અંતરની વાત તું જાણે મારી માં, તને બીજું કાંઈ જોને કેવું પડે ના. તું અંતરની વાત જોને જાણે મારી માં, તને બીજું કાંઈ જોને કેવું પડે ના. તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં, એ હવનો તે હકો આવ્યો મારી માં, મારો તે ટાઈમ હવે. આ ગીત મેં ગાયું ને તો મને માતાજી સપનામાં આવ્યા. મને કે શું ગાતો તો એલા રાતે? મેં તારી મારી આબરૂનો સવાલ મારી માં. મને કે ભલા તારે આબરૂ નહીં હોય, મારે છે ઈ કે બેની આબરૂ ભેગી કેમ કરી નાખે? પછી આપણ દેવ પગલીએ બહુ સારું ગીત અને મનુભાઈ રબારી રાખ્યું છે. આ ગીતે બેની આબરૂ રાખી લીધી, બહુ આયલું હો, તાળીના ગળાથી વધાવો. આ ગીત બહુ આયલું દેવ પગલી. દેવ પગલીનું નામ, એનું નામ દેવ ચકલી હોવું જોઈએ. પ્રક દિન ઉડી જાય ગયો. બહુ સારો છોકરો છે, એના ગીતનું બહુ ભૂલું કાઢું. હું જેમ ભૂલું કાઢું એમ ગીત ઉપડે મારો દીકરો.
હું એમ કહું ને, આવા ગીત હૃદય છે માટલા માથે માટલું, એકવાર સાંભળજો તો ખરા. તે મને જોતા બધા જો હાલ એવું શું ગીતમાં એમ મારો દીકરો હાલે. દેવ પગલી છે, સાધુનો છોકરો છે ને, બહુ સારો કલાકાર છે. એના અહીંયા અહીંયા તો દેવ પગલી મારી પાસે આવતો રહે, બધા જોવે. ઘડીકમાં વાળમાં ટકો કરી નાખે, ઘડીકમાં લાંબા વાર કરે છે, ઘડીકમાં પીરા વાર કરે છે, એનું ખબર ન પડતી શું કરે. દેવ પગલી નામ છે એનું. હજા બે જાય. મને આ છોકરો બહુ ગમે. હાવ નાનો છોકરો છે પણ ધરતીમાંથી આવેલો, હાવ નાની ઓલી પરિસ્થિતિ બહુ નાજુક હતી, એમાંથી આગળ આવ્યો. સુખી થઈ જાઓ બેટા, જાઓ. એવું સાધુ દીકરો મારો મિત્ર છે. એટલે હું પહેલાં નવરાત્રિમાં ગરબા ગો ગરબા બહુ ગાતો હું, એક ગરબો રોજ ગાતો હું. મારે તારા પાડે વાંજિયા આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે આંધળા આવે. આ રોજ મારે ગરબો ગાવાનો. એમાં માતાજી મને સપનામાં આવ્યા, મને કે શું રોજ રાતે ગાસ તું? મેં તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મને કે તારી પાસે કોઈ હારો માણસ છે જ નહીં. લંગડાને દવાખાને મોકલાયા, શું તારા બાપનું ઠેર્યું છે? પછી મેં કેન્સલ કર્યું કે માને ન ગમે, મને ન ગમે, માથી મોટું નહીં કોઈ, જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબા પાસે હાલિયા. બરોબર? તો હા, એટલે માને ગમે. હમણાં હું મહેસાણા જતો તો મારી ગાડી બહુ સ્પીડમાં હતી, એકસો ને સાઠ સ્પીડમાં મારી ઉતાવળ હતી, પણ મોટો ટર્ન આવ્યો વચમાં, ટર્ન મારાથી વાગ્યો નહીં. સામે આવી ગઈ ટ્રક, મેં બ્રેક મારી દીધી, ટ્રકવાળાએ બ્રેક મારી દીધી, એમાં ચાર ફૂટનું છેટું રહી ગયું. પણ ટ્રકવાળો ઉતરો, મારા દીકરો હાથમાં પાઇપ લઈને. મને ખબર પડી છે કે આ મને આટી જવાનો. હું ઉતરો હું ઉતરો, મને ઓળખી ગયો. એ કે hakabha gadhvi? મેં તો હા. યુટ્યુબમાં આવો છો ને? મેં તો હા. એ કે ધ્યાન રાખજો, જો ટાયર ટ્યુબમાં આવી જશે તો જાય ગમ કર્યા માર્યા. એ કે યુટ્યુબમાં ટાયર ટ્યુબમાં નહીં કહેજો, ગમ કરવાનું કે. હજી બંધ કર્યું મેં. હું પહેલાં ઘંટી આંકતો, મારો શેઠ હતો સરદારજી, હિન્દી બોલતો, હું બોલતો ગુજરાતી, મને ન આવડે હિન્દી, ન આવે ગુજરાતી. અમે બે એવા ભેગા થઈ ગયેલા, હું શેઠ નોકર બે. પછી મારા મિત્ર મને મળવા આવે, મને હકાભા કહેતા, પણ મારા કાકા આવે મળવા એ મને હકલો કહેતા. હવે મારા શેઠને હકલો બોલતા ન આવડે, મને આખલો કહેતો. એ આખલા, મેં તો આખલો નહીં હકલો કે, તને ફાવતું નથી, બરાબર, તને બિલકુલ ફાવતું નથી. હા, અમારી પાસે એક ઉપમા લાગે છે. hakabha gadhvi તો સાહિત્યનો બેતાબ બાદશાહ, બેતાબ બાદશાહ અમારા સાહિત્યકારની ઉપમા છે. ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતાબ બાદશાહ, માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતાબ બાદશાહ, બેતાબ બાદશાહ અમારી પાસે ઉપમા લાગે. હમણાં હું ગોધરા ગયો, અહીંયા મને અલગ ઉપમા આપી લોકોએ કે hakabha gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંડ કહેવાય. કે કીધું સાંડ ન કહેવાય, બાદશાહ કહેવાય હો. એ કે અહીંયા સાંડ મોટો છે, એક કલાક સાંડ થઈને મારે બોલવું પડ્યું. એ લોકો એને મોટો કહેતા હતા. બોલો. હા.